ભરૂચની કે.જે ચોક્સી લાઈબ્રેરી ખાતે પર્સનાલિટી ડેવલપમેન્ટ સેમિનાર યોજાયો હતો. દરેક ક્ષેત્રમાં મહિલાઓનો દબદબો વધી રહ્યો છે. તમામ ક્ષેત્રમાં આગળ વધવા માટે પર્સનાલિટી એક મહત્વનું પાસું છે. આ બાબતને ધ્યાનમાં રાખીને સુરતની મેકઅપ લેબ અને ભરૂચના હિમાની જાંબરે દ્વારા પર્સનાલિટી ડેવલપમેન્ટ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર તેમજ જિલ્લાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ભરૂચની કે.જે ચોક્સી લાઇબ્રેરી ખાતે સુરતના મેકઅપ લેબના ધવલભાઈ મારડિયા અને ભરૂચના મોડલ હિમાની જામડેના સંયુક્ત ઉપક્રમે પર્સનાલિટી ડેવલપમેન્ટ ઉપર એક દિવસીય સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનાર કરવા પાછળનો ઉદ્દેશ એ હતો કે અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધી શકે, તેમનામાં આત્મવિશ્વાસ કેળવાય તેમજ તેમનામાં રહેલા સંકોચ દૂર થાય. આ ઉપરાંત પોતાની પર્સનાલિટી સાથે અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ અને ઉદાહરણરૂપ બની શકે. આ માટે હિમાની જામડે દ્વારા પર્સનાલિટીને લગતા અલગ અલગ પાસાની સમજ અને ઉપયોગી ટિપ્સ આપવામાં આવી હતી. આ સેમિનારમાં ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાની તેમજ અન્ય જિલ્લાઓમાંથી પણ મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમને મળેલી સફળતા બાદ આગામી દિવસોમાં અલગ અલગ વિષય ઉપર પણ અન્ય સેમિનાર કરવા માટે મેકઅપ લેબ અને હિમાની જામડે દ્વારા તૈયારી બતાવવામાં આવી હતી.